શ્રી વેંકટેશોત્ર શ્રી વેંકટેશો વાસુદેવ પ્રાદુર્મૂર્ત વિક્રમ સંકર્ષણો નિરૂદ્ર ચેષાદ્રિપતિવ ચર્દન પદ્મનામો વેંકટલવાસીના સૃષ્ટિકર્તા જગન્નાથો માધવ ભક્ત વત્સલ ગોવિંદો ગોપતિ કૃષ્ણ કેશવ ગરૂડધ્વજ વરાહ વામન શ્વેષ નારાયણ અધો દક્ષ પુંડરીકાક્ષ કાક્ષદેવસ્તુ હરી શ્રી નૃસિંહો મહસિંહ સૂત્રકાર પુરાતન રમાનાથો મહાભાર મધુર પુરુષોત્તમ ચોલપુત્ર પ્રિય શાંતો બ્રહ્મદિન વરપ્રદા શ્રીનીધિસભૂતાના ભયકૃત ભયનાશન શ્રીરામો રામભદ્રશ બહુબંધમોચક ભૂતાવાસો ગિરીવાસ શ્રીનિવાસ શ્રી પતિ અચ્યુતાનંદ ગોવિંદો વિષ્ણુ વેંકટનાયક સર્વદ शरणं शरण सर्व कवच समस्तदे कवचसद शिखामने इकीत यश विष्णुर्मेत तेजस त्रिलेले पठे तृथ पापतस्य न विधते राजधद्वारे पठितघोरे संग्रामे भूत सर्प पीशाची भय कदाचन अपुत्रो लभते निर्धानो धनवानेत रोगाथे रोगात बंधोमुच्च वंदनात यदस्थिं लोके तत्पत्ते संशय रूपा सर्व मंगल सोपानं माया ऐश्वर्यासप्रद रूपामंगलकारक मायाविमानदा वेंकुटमुक्तमा स्वामी पुष्करिणी ಧಿರೇರಮ್ಯಾ ಸಹ ಮೋದ ಶ್ರೀಮತ ವೆಂಕಟನಾಥಾಯ ಪ್ರದಾಯಿ ಶ್ರೀಮತವೆಂಕಟನಾಥಾಯಿನಿವಸೆ ನಮ ಶ್ರೀಕೃಷ್ಣಾರ್ಪಣಮಸ್ತು ಓಂ ನಮೋ ಭಗವತೆ ವಾಸುದೆವಾ ನಮಃ